પર્વ પર પતંગ મજા લેવામાં આવે છે પરંતુ પતંગની દોરી રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકો માટે ઘાતક સાબિત થતી હોય છે કેટલાક લોકોને ઈજા થાય છે તો કેટલાકનું મોત પણ થઈ જાય છે આ ઘટનાને ટાળવા માટે અમદાવાદના એક સામાજિક કાર્યકર દ્વારા શહેરના વિવિધ બ્રિજ ઉપર તાર બાંધવામાં આવી રહ્યા છે

એની પર અકસ્માતની ઘટના બને છે અત્યારે જે આ ધરણીતર બ્રિજ છે એની પર બે લોકોના મૃત્યુ ઓલરેડી થઈ ચૂક્યા છે થોડી બીજ જડું કપાવવાના કારણે એટલે પ્રાયોરિટી પર અમે લઈએ છીએ અને જે બ્રિજ છે એની પર આ લોકોના તાર વાગી રહ્યા છે